અમદાવાદના શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ કહેવાતા વહીવટદાર જયપાલસિંહના રાજમાં દારૂ અને જુગારના ધંધાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કડક સૂચનાઓ છતાં સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર શાહપુર વિસ્તારમાં હાલ ઠેર ઠેર દેશી દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ ઉપરાંત વિદેશી દારૂ તેમજ જુગારના અડ્ડાઓને પણ મોટા પાયે પરમિશનો આપી દેવામાં આવી છે. ત્યારે શું આ દારૂ જુગારના અડ્ડાઓ શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમ નજર હેઠળ જ ચાલી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર જયપાલસિંહની મિલીભગતમાં આવી પ્રવૃત્તિઓને ખુલ્લેઆમ પરમિશનો આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસની ઉપરી એજન્સીઓ આ વિસ્તારમાં નજર કરે તો અહીં ચાલતા ગોરખ ધંધાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ દારૂના વેપલાઓને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ પણ જો એસીબી તપાસ થાય તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે અમારા આ અહેવાલ બાદ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.